ગણેશ મહોત્સવને લઈને સુરત સીપીએ જાહેરનામું બહાર પાડ્યું છે. શ્રીજીની પ્રતિમા 9 ફૂટથી ઊંચી નહીં રાખી શકાય. દર વર્ષે 12 ફૂટથી વધુની શ્રીજીની પ્રતિમા બનતી હતી. પ્રતિમાના ઓર્ડરના 3 મહિના પહેલા જ આ જાહેરનામું આપી દેવામાં આવ્યું છે. 9 ફૂટ ઊંચી પ્રતિમા બનાવવા અને વેચવા પર પ્રતિબંધ. મનીષ પરમાર સંવાદદાતા ફોન લાઈન પર જોડાયા છે. જી મનીષ, જે રીતે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, શું ઉલ્લેખ કરવામાં આવ્યો છે આ જાહેરનામામાં?
જી બિલકુલ, વાત કરીએ તો સુરત શહેરમાં વાજતે ગાજતે લોકો ગણેશજીની મૂર્તિની સ્થાપના કરતા હોય છે, ત્યારે કેટલાક લોકો છે તે પીઓપીની મૂર્તિ બનાવતા હોય છે, તેને લઈને તાપી નદીમાં અને દરિયામાં વિસર્જન થતું હોય છે. પ્રદૂષિત નદી અને જે દરિયો થતો હોય છે. પોલીસ કમિશનરે જે જાહેરનામું બહાર પાડ્યું છે કે 9 ફૂટથી ઊંચી જે ગણેશજીની પ્રતિમા છે તે લઈ શકે અને જે કહેવાય કે જે આ રીતના કરશે તો તેની પર કાયદેસરની કાર્યવાહી કરે. જ્યારે પીઓપી અને ફાઈબરની મૂર્તિની વાત કરીએ તો 5 ફૂટથી વધારે ઊંચી બનાવવા અને વેચવા, સ્થાપવા, જાહેર માર્ગ ઉપર પરિવહન કરવા અને નદી તળાવમાં જે કહેવાય કે વિસર્જન કરવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. એટલે કહેવાય કે સુરત શહેરમાં જે કહેવાય કે ગણેશ વિસર્જનનો જે તહેવાર છે તે 3 મહિના બાકી છે, તે પહેલા જ સુરત કમિશનર અનુપમસિંહ ગેહલોતે જે જાહેરનામું બહાર પાડ્યું છે અને જે કહેવાય કે એની જે મૂર્તિની મર્યાદા છે ફૂટની તે નક્કી કરવામાં આવી છે. જી
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.